ખારઈ (વાયોર) સિધેશ્વર મહાકાલ મહાદેવ મંદિરે મહાઆરતી, ચારપોળ પૂજા, સંતવાણી, મહાપ્રસાદ સહિત કાર્યક્રમો યોજાયા. અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારમાં વાયોરથી આશરે આઠ કિલોમીટર દૂર અને ખારઈથી બે કિલોમીટર દૂર ગાઢ જંગલ વિસ્તારમાં અતિ પૌરાણિક ચમત્કારિક સ્વયંભૂ લિંગાકાર તરીકે પ્રસિદ્ધ થયેલું શિવલિંગ, જેને ઘણા વર્ષો પહેલાં ભુલેશ્વર તરીકે રાજાશાહી વખતમાં ખારઈ (વાયોર)ના હાલમાં મહંત શ્રી જંગમ સુભાષ ડેરુ નારાયણ ડેરુના પૂર્વજો પૂજા કરતા હતા. તે સમયે અહીં સિદ્ધ નામના વૃક્ષ હતું, જે નામથી સિધેશ્વર મહાકાલ મહાદેવ તરીકે ઓળખાયા. બીજી એવી પણ પ્રચલિત દંતકથા છે, જ્યાં ગોવાળ રોજ ગાયો ચરાવવા જતો હતો ત્યારે ગાયોના ધણમાંથી એક ગાય રોજ થોડે દૂર જઈ ત્યાં ઊભી રહેતી અને આંચળમાંથી આપોઆપ દૂધની ધારાઓ વહેતી. બીજી દંતકથા એક તપસ્વી ઋષિમુનિએ કીધું, અહીં શિવાલય બનશે. અહીં મહાશિવરાત્રિના ભવ્ય મેળો ભરાય છે તેમજ શ્રાવણ માસ દરમિયાન ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. દર શ્રાવણ માસમાં અમાસના આગલા દિવસે સંતવાણી, બીજા દિવસે મહાપ્રસાદ તેમજ શ્રાવણ માસના દર સોમવારે ચાર પોળ પૂજા થતી હોય છે. મુંબઈ, ભુજ, નલિયા, રામપર, વડસર, છસરા, સુખપર, લૈયારી, ચરોપડી મોટી નાની, ખારઈ, વાયોર, ઉકીર, જેઠમલપર, ભોવા, સારગવાડા, વાઘપદ્ધર, ફુલાઈ, અકરી મોટી, બેર મોટી નાની, રામવાડા, કરમટા, પખો, જમનવાડા, હરુડી, બરંદા જેવા તેમજ લખપત અબડાસાના તાલુકાના અન્ય ગામડાઓમાંથી શિવભક્તો અહીં મોટી સંખ્યામાં દર્શનાર્થે આવતા હોય છે. અહીં દાતાઓ તેમજ આજુબાજુના ધર્મપ્રેમી ભક્તો વિકાસના કામોમાં સહભાગી બન્યા છે. ગરડા પંથક સિધેશ્વર સમિતિ દ્વારા આયોજન કરવામાં આવે છે તેમજ સમિતિ દ્વારા દરેક વ્યવસ્થા કરાવવામાં આવે છે. વાયોર પોલીસ સ્ટેશન દ્વારા દર વર્ષે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે છે અને સેવાકીય પ્રવૃત્તિમાં સહભાગી બનતા હોય છે. મહંત શ્રી જંગમ સુભાષ ડેરુ નારાયણ ડેરુની આ પાંચમી પેઢી સેવા કરે છે એવું મહંત શ્રી જંગમ સુભાષ ડેરુ નારાયણ ડેરુએ જણાવ્યું હતું. આ પ્રસંગે સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, સાધુ સંતો, મહંતો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.